Surat શહેરના dindoli police સ્ટેશનના વિસ્તારમાં આવેલ ભેસ્તાન આવાસ ખાતે થયેલ હત્યાના બનાવના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી હત્યાનો ગુનો ડિટેક્ટ કરતી dindoli પોલીસની ટીમ. તારીખ 24/2/2025ના રોજ બપોરના આશરે 2 વાગ્યાના સુમારે dindoli એસએમસી ભેસ્તાન આવાસ અર્બન હેલ્થ સેન્ટરની સામે નાસ્તાની લારી પાસે જાહેરમાં ઉધના 9 નંબરમાં રહેતા આબિદ શાહ સલીમ શાહ નામના ઈસમને પૈસાની લેતી દેતી બાબતે આરોપીઓએ તીક્ષ્ણ હથિયારના ઘા મારીને ઘાતકી હત્યા કરી નાસી ગયેલ હતા. જે બાબતમાં dindoli police સ્ટેશનમાં વિવિધ કલમો લગાડીને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. dindoli police સ્ટેશનના ઇન્સ્પેક્ટર આરજે ચુડાસમા અને તેમના સર્વેલન્સના માણસો અલગ અલગ ટીમો બનાવીને તેમના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ટીમ વર્કથી ગુનામાં સંડોવાયેલ આરોપીઓમાંથી ત્રણ આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપીને પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલ આરોપીના નામ છે: 1, આમિર ઉર્ફે ભતીજા નરુદ્દીન કમાલુદ્દીન શાહ, રહેવાસી તિરુપતિનગર, ઊન પાટિયા, ભેસ્તાન. 2, છોટુ ઉત્તમ સાપકરે, મહાદેવનગર 2, ભાડાના મકાનમાં, dindoli, સુરત. અને 3, રાહુલ ઉર્ફે મારી કિશર વાનખડે, આકાશભૂમિ સોસાયટી, ભાડાના મકાનમાં, પ્રેમનગર પાસે, પાંડેસરાવાળાને પોલીસે પકડીને ભેસ્તાન આવાસ પાસે જ્યાં તેમણે મર્ડર કર્યું હતું આબિદનું તે જગ્યાએ લઈ જઈ સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું, બે હાથ જોડીને માફી મંગાવી, પંચનામું કર્યું અને આરોપીની શાન ઠેકાણે લાવી અને કાયદાનું ભાન કરાવ્યું. Bureau report, Daily India TV, Surat.